નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ પંચમહાલ જિલ્લાના ગોધરા નજીક આવેલા નંદાપુરા ગામ પાસે પંચમહાલ દાહોદ અને મહીસાગર જિલ્લાની સૌથી મોટી કેન્સર અને સુપર મલ્ટી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે આદિવાસી વિસ્તારના જિલ્લાઓ તેમજ અન્ય રાજ્યો જેવા કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનના સરહદી વિસ્તારોના લોકોને કેન્સર જેવી જીવલેણ બીમારીની સારવાર મળી રહે તેવા આશય હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે ત્યારે આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વૈષ્ણવ સંપ્રદાયના આચાર્ય દ્વારકેશ લાલજી મહારાજના હસ્તે આરોગ્ય કેન્સર અને સુપર મલ્ટિસ્પેશિયાલિટી હોસ્પિટલનું લોકાર્પણ કરીને લોકોની સેવા માટે સમર્પિત કરી હતી ગોધરા ખાતે આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હોસ્પિટલના સંચાલકોને શુભેચ્છાઓ પાઠવી હતી ગોધરા નજીક નંદાપુરા ગામે આયોજિત હોસ્પિટલના લોકાર્પણ પ્રસંગે વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ દાહોદ સાંસદ જશવંતસિંહ ભાપુર ગોધરા ધારાસભ્ય સી કે રાહુલજી કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ તેમજ મોરવા હડફ ધારાસભ્ય સહિત અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આજે હોસ્પિટલ આરોગ્ય કેન્સર અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન થયું છે ગુજરાતના માનનીય અને યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ભરદ હસ્તે આ ઉદઘાટન થયું હતું જેમાં દ્વારકેશાલજી મહારાજની પણ ઉપસ્થિતિ રહી હતી સાથે સૌ રાજનૈતિક મહાનુભાવો પણ સ્ટેજ પર ઉપસ્થિત રહ્યા હતા પ્રસંગ બહુ સારી રીતે પૂર્ણ થયો છે અને હું ગોધરા પંચમહાલ સાથે દાહોદ મહીસાગર જિલ્લાના જેટલા પણ આમંત્રિત મહેમાનો હતા એ સૌનો હું આભારી છું અને આપ સૌ મીડિયાના જે મિત્રો છો એ સૌને પણ હું ખૂબ આભારી છું કે આપે આપણા કિંમતી સમય કાઢી અને હોસ્પિટલના ઇનોગ્રેશન માટે તમારો સમય ફાળવ્યો છે આવતા સમયમાં આ હોસ્પિટલમાં જે પણ દર્દી આવે એ સારી રીતે સારી સારવાર લઈને જાય એ અમારો દ્રષ્ટિકોણ અને એ જ અમારી સંકલ્પ છે અને એ સાથે જ અમે આગળ વધીશું અને આપનો સૌનો સહકાર આગળ અમને અવોના અવો જ મળતો રહે એવી અમને વિનંતી છે હોસ્પિટલમાં આપણે આપણે જોયું હશે કે આપણે આયુષ્યમાન ભારત યોજના પણ ચાલુ કરી છે અને એ સિવાય જે મેં કીધું તે પ્રમાણે મોડ્યુલર ઓપરેશન થિયેટર રેડિયોથેરાપી કિમોથેરાપી એ બધી સારવાર આપણે એની અંતર્ગત કરવાના છીએ આવતા વીકમાં એ બધી ટ્રીટમેન્ટ ચાલુ થઈ જશે તો જે પણ દર્દીઓને જેની જરૂર લાગતી હોય એ સૌ એનો લાભ લેવા વિનંતી છે કેટલા હોસ્પિટલમાં ટોટલ ચૌદ ડોક્ટર ટીમ છે એમાંથી રોટેશનમાં ગણીએ તો એક સામે આઠ ડોક્ટર હાજર રહેવાના છે